નમસ્કાર ખેડૂત મિત્રો, પીએ કંપનીમાંથી આવું છું. મારું નામ ચૌહાણ મનોજ છે. હવે આપણે આ ભાઈએ પીએ કંપનીનું એમીનોગ્રો એક્ટિવનો ઉપયોગ કરેલ છે, તો હવે એની પાસે સાંભળીએ કે એનું કેવું રિઝલ્ટ મળ્યું. તો તમારું આખું નામ જણાવશો?
કિશોરભાઈ આનંદભાઈ ટાંક, આંબલિયા, જુનાગઢ, જુનાગઢ.
ગામ, તાલુકો, જિલ્લો, તમારો મોબાઈલ નંબર?
9265780809.
બરોબર. પીએ કંપનીનું એમીનોગ્રો એક્ટીવ તમે આમાં ઉપયોગ કરેલ છે, તો એમાં રિઝલ્ટ તમને કેવું મળ્યું?
રિઝલ્ટ સારું છે. અમે એમાં 40 દિવસે પાણી મૂકી દીધું હતું.
બરોબર.
પછી એમાં હતું કે જીરું નબળું રહી જાય.
હા
પછી આ એમીનો એક્ટીવ સાઈટું એક સ્પ્રે કર્યો તે જીરું સારું દેખાણું.
હા,
પછી પાછો બીજો સ્પ્રેની દવા હું લઈ આવ્યો છું, બીજો સ્પ્રે કરવાનો છે.
બીજો સ્પ્રે કરવાનો છે.
હા,
કેટલા એમએલ નાખીને?
40 ml પંપ.
બરોબર. અને પંપે 40 ml. અને રિઝલ્ટમાં તમને બીજું શું
રિઝલ્ટમાં આમાં હે ને જો ફૂટ વધારે પડે અને ફૂલ વધારે આવે અને પાણીની તાણ અછત હોય એ પૂરી કરે.
હા હા, પૂરવાડ કરી નાખે.
હા, ગ્રીનરી એકદમ એવું લાગે કે પાયેલું જ છે.
અને ગ્રીનરીમાં ને એવું ઠેક ટૂંકમાં ખુમાસવાળું જીરું લાગે.
હા,
તો ખેડૂત મિત્રો જોઈ શકો છો તમે કે આ ભાઈ એમીનોગ્રો એક્ટીવ છાંટ્યા પછી આખે આખો પ્લોટમાં થોડુંક નહોતું છાંટ્યું ત્યારે ઝાખું લાગતું તેવું.
ત્યારે ઝાખું લાગતું એમ હતું કે ઓણ જીરું વહેલું વરી જાય.
હા, અને આ છાંટ્યા પછી
આ છાંટ્યા પછી પાછું લીલું હરી દેખાણું.
અને કુણપમાં ને
પોણેકમાં સારું થયું અને બે માળ કમ્પ્લીટ થઈ ગયા અને ત્રીજો માળ ચાલુ થઈ ગયો.
હા ક્યાં જો બતાવો જીને આ દાણાની સાઇઝમાં ને એમાં કંઈ ડિફરન્સ ખરા?
હા, દાણો એકદમ ભરાવદાર લાગે.
હા, અને ફૂલોમાં ને એમાં બે માળ કમ્પ્લીટ થઈ ગયા છે,
બે માળ કમ્પ્લીટ થઈ ગયા અને ત્રીજો માળ ચાલુ હોય.
ત્રીજો માળ જે, અને લીલુંછમ એકદમ લાગે છે. બરોબર ને?
હા, એકદમ લીલું હરીએ દેખાય.
બરોબર. તો બીજા ખેડૂત મિત્રોને કેવું હોય કે પીએ કંપનીનું એમીનોગ્રો એક્ટીવ છાંટવું હોય તો એના વિશે તમે શું કહેવા માગો છો?
આ છટાય એકદમ તો ફરજિયાત છટાય.
બરોબર છે. તમને બરોબર, એટલે એકવાર તો સ્પ્રે કરી દીધો ને?
રિઝલ્ટ સારું મળશે આનું છાંટ્યા પછી. હા, અમે એક સ્પ્રે કરી લીધો, બીજો સ્પ્રે માટે દવા લઈ આવ્યો હું.
બરોબર છે. તો તમને જેવું રિઝલ્ટ મળ્યું એવા બીજા ખેડૂત મિત્રોને વાત કરજો. Thank you.